હેલો ગાઈસ, આવી ગયા છે એક નવો વ્લોગમાં અને ઇન્ડિયા જીતી ગયું છે અને ફાઇનલમાં આવી ગયું છે. તારું શું ટિપ્પણી દેવી છે ભાઈ? ઇન્ડિયા ફાઇનલમાં આવ્યું, તારું શું કેવું છે?
ઇન્ડિયા તો ભાઈ, ઇન્ડિયા તો હવે ફાઇનલ જીતી જવાનું. All the best.
અને ટ્રેવિસ કાળુ, ઇન્ડિયા ફાઇનલમાં આવી ગયું, શું કેવું છે તારું?
આવું નવું રમતા રહેજો.
તું થોડો કરતો હજી નથી દેખાતો.
આવું નવું રમતા રહેજો, બરોબર?
કાલ કાલ કોની મેચ?
હજી આગળ આવજો.
ફાઇનલ છે કાલ.
ઓય, તમારું શું કેવું છે? ઇન્ડિયા ફાઇનલમાં આવ્યું. ઓય, તમારું શું કેવું છે? ઇન્ડિયા ફાઇનલમાં આવ્યું.
બસ હવે ફાઇનલ જીતી જ જવાનું, ફાઇનલ જીતી જવાનું.
ઓલી મીંઢી કો કાંઈ નહીં બોલો. ઓય મીંઢી, ભાવલી
બોલે બોલે.
ગીલા શું કેવું અમારે?
ભાવલી, એ તો ગિલ હતો એટલે જ બાંગ્લાદેશ સામે જીતા હતા.
ઘરે સામે આવો.
એ પોઈન્ટ પોઈન્ટ હોય ને એટલે ખબર છે કાંઈ નક આવા શું તમારું?
પણ આ જોના કાળું મારો ભાઈ, આ જો તું. આ વાંચના તું.
પછી માર્યા છે એ મેં જોયું પરમાર બ્રિજ પર
હા લે, જોઈ લે ને.
આખું વાંચ્યું બોલ.
જીવન લેણ હુમલો.
બાકી લાગુ છું તો હેન્ડસમ, જોઈ લે.
દેશી દેશી
ઈ વ્લોગ માં લેવા જેવું છે.
ઇન્ડિયા જીતી ગયું છે,
ઇન્ડિયા જીતી ગયું.
હાલવાનું થાય
દેશી
એટલે હાલો હાલો.
દેશી નો કમાલ.
હવે ફાઇનલમાં પાડી દેવાનું થાય છે.
એટલે
ઓ
આવતા જ તમારે હોય એટલે હે મોરે મોરો.
મોકલું એટલે હાલ કાળું મોકલું.
અત્યારે ફાઇનલ મેચ ઓલા મોબાઈલમાં જોઈશું, પછી બે વર્ષ પછી અહીંયા સ્ટેડિયમમાં જોઈશું, બરોબર?
હાલ જ કાળું ઓલા લેતો આય પાછ અંડર બ્રિજ હતા.
હું ક્રિકેટ રમવા જઈશ ને ત્યારે તમને ફ્રીમાં ટિકિટ મળશે.
આવી ઉંમર નીકળી ગઈ છે, હવે તું ક્રિકેટમાં ન આવે.
એ વીસ જ
તો કેટલા કેટલા લગી આવી હતી?
એ તો એ તો પચીસ વર્ષ તેત્રીસ વર્ષની ઉંમરે સૂર્યકુમાર આવ્યો હતો.
તો તો કાલથી હું ટ્રેનિંગ એકેડમી જોઈન કરી. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગમાં. વ્લોગ ઘણો લેટ છે, લેટ છે ને? આપણે છેલ્લો વ્લોગ કયો મેં કહ્યો તો સાપવાળો ઓલો એક જ ના કેક વાળો, એ તો નાનો મિની વ્લોગ હતો ને.
ઓલો ઓલો કેક વાળો, કેક વાળો
એ પછી એક મોટો વ્લોગ નથી આવ્યો.
ક્રિકેટ વાળો બાકી છે, એ મેં દેજો.
કયો ક્રિકેટ?
ક્રિકેટ જીતા નહીં આપણે,
એ તો આની જોઈન કરી નાખીશ ને. હા, આ તમે જોતા હશો ત્યારે એની પહેલાં એક ક્લિપ આવશે જે આ ઓસ્ટ્રેલિયા સામું આપણું ઇન્ડિયા જીતી ગયું હતું અઘરી રીતે.
એમાં હાર્દિક પંડ્યા અને કે રાહુલે પોતા
અને હજાર સબસ્ક્રાઈબર આપણે ક્રિકેટ મેચનો વ્લોગ આવવાનો છે ક્રિકેટ બોક્સમાં. ક્યાં ભાઈ
અહીંયા તમારે શું કામ?
રમવા જવાનું ને રમવા લઈ જઈશ ને ક્રિકેટ બોક્સમાં.
બોલ ના ક્યાં હજાર સબસ્ક્રાઈબર? કોણ આવ્યું? આ આ વાળી કોણ છે?
તારો ભાઈબંધ, બેસ્ટ ફ્રેન્ડ.
આ બ્લોગ કાલ પણ કન્ટિન્યુ રહેશે. કાલે અમે કોલેજ જવાના છે અને મારી યાર હોય મીંઢી મીંઢી કાંઈ વાંધો નહીં.
આ સાહેબ ઘરે
આજ અત્યારે સુખ દુઃખની વાતો કરશું કાક. શું
હે સાહેબ ઘરે
ક્યાં?
દસ વાગી જવા દે.
જાવી હમણાં તોય કોણ
હા તો નીકળ જા, ન કરતો બરોબર. બ્લોગ ચાલુ કરી કે હવે નીકળવી કે જવા દે.
જાવી હમણાં ઉભો રે ને ઘડી
આજો
લાગે એ તો જો ઓલો રિકલ્ટન.
કોણ છે એ માં ગયો અહીંયા
દેશીડો.
કંઈક વાતો કરવી.
આજે ઓલી દેખાય છે નીરવ.
એલા ઓલા આર્યન, ઓલા પીટાનું ખાતર છે આર્યન.
આજે હું વાત કરવા જેવું જ નથી.
તો ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને ત્યારે હૈયું ભાન ભૂલી જાય યાર.
આર્યન
તાર બાપા બ્લોગ
ભલે ને જોતા એમને ખબર છે હવે શું કરશું. આજે એ બાજુમાંથી નીકળી યાદ આવી ગયો.
મેં તો ઘણી વાર જોઈ છે દુકાન જાઉં ને,
તારે કહેવાય ને હાય ભાભી, હાય ભાભી.
નામ નહીં લેતો
ના નામ તો હું નામ લઈશ ને તો વિચારશે કોણ.
અને એડ્રેસ અને એડ્રેસ નહીં બોલતો.
એડ્રેસ તો મારે બોલવું ન હોય એમ કે ખબર પડી જાય એમ.
મેં કીધું કોણ છે, કીધું આવડું આને કીધા ખબર પડી.
મેં કીધું ને કે અફસોસ થાય.
હા ત્યાં ખબર પડી ગઈ મને.
એકવાર નિશાળ કોક આવ્યું હતું ને તાર તું નતો આવ્યો, હું ગયો તો.
અરે કેટલી છોકરીઓ સારું કોનું હોય તો એને સમજે, તું નામ લેવાનું ક્યાં કે
તો હવે શું કર્યું બીજું તો હું
અફસોસ, બીજું શું કરવી?
બાકી ઓલી સાઈડ તો ઓલો બોલેલો છે કોઈ નહીં યાર, જિંદગી में कुछ भी अधूरा रहना चाहिए, सब मिल जाएगा ना, सब मिल जाएगा तो ख्वाहिश की चीज रहेगी.
અધૂરે ખ્વાહિશ છે. હા તો ખ્વાહિશ કિસ ચીજ કી કરોગે?
તો જિંદગી ખ્વાહિશ કેસી रहेगी દેશી.
એક વખત કેવું થયું ખબર છે નીરવ?
કેવું
દિશાનનો બર્થડે હતો
એ તો મારે જવું નતું
અને આપણે અડધેથી પાછા વહી ગયા.
જિલ્લા સેવા સદન તો પલ્લા હતા કેવા
પછી પલળાતા પાછો વયો ગયો અને પાછું ત્યાં કેવું થયું ખબર છે?
તે હું નતો ગયો ત્યાં, વાત આખી નો કરી ઓલાય ધવડીને લઈ ગયો તો એ એકલો.
મને ખબર છે લઈ ગયો, પણ પછી આજે કેવું થયું એ એક વખત તો ઠીક છે
પણ હું આમ એટલે આ કઈ ના આવી યાર
અને હું નતો. પછી બીજી વખતે ખબર છે
શું. હા બીજી વાર તું નતો, તારા બધા હતા ને તું એકલો નતો. તારે ઓલા દાબેલી ખાધી હતી અને દાબેલી વાળા તને ખબર છે વાત એમાં એવો હતો આ રાખાલ.
તારે કાક ઓલું દાબેલી ખાધું હતું. પછી બીજા દિવસે બીજા દિવસે હું નથી આવતો,
જોકે વાત તમને નહીં ખબર પડે કેમ કઈ વાત નથી કહેવાય, પણ બીજા દી પછી એ દાબેલી ખાન નિશાળે ગયા તો આર્યનભાઈ નો આવી ગયા નિશાળે અમુક કારણસર,
આંતરિક.
આંતરિક પ્રોબ્લેમ નહીં, શારીરિક પ્રોબ્લેમ ના લીધે
માંદા પડી ગયા ભાઈ.
દાબેલી મોંઘી પડી.
તાવ આવી ગયો તો એલા હુઈ ગયો હું, જાગી જ ન ગયો.
બીજું તો શું પછી કાંઈ પછી એક પવિત્ર પાત્ર મળ્યું હતું, આવી ગયું હતું નિશાળમાં.
પછી પછી બીજા એ દિવસે હું થયું પછી
અને એ દિવસે આર્યનભાઈ હતા નહીં,
બે વખત એવું થયું. પછી આશા છોડી દીધી. ઇમરાન હાશમી બેહો છે તેરી યાદો મેં
પ્રેમનો ઘવાયેલો.
હમ દિલ દે ચુકે સનમ.
એ શરમાય છે બહુ છોકરો. કોઈ છોડી હોય તો કહેજો.
ઘરથી ગવાય લાવતો શરમાય જ તે.
દિલને દેવાનું છે દાનમાં, છોકરી હોય તો કહેજો ધ્યાનમાં.
હાલો કાલ મળશું કોલેજે.
હવે સર પાંચ વાગે ગયો છે.
દુઆ में યાદ રખના, તો દવા में યાદ રખના.
હું કેવું છે કાંઈ દવા. તો હેલો ગાઈસ, ઉઠીને આવી ગયો છું અત્યારે. તૈયાર તો નથી થયો, હાથ પગ ધોઈને પાછો હાલતો આવતો રહ્યો.
ના થીમ કે ને
તે નાયો નથી તે ને એ આવી ગયો આમાં. તો અત્યારે અમે જઈએ છીએ કોલેજ
ઉલટી
અને મારી યારે છે ભૂરો.
નામ બોલે સીધો કે મારો લઈ જા.
હું ભૂરો જ કહીશ બોય, શું કરું સર?
માર ખોટું
મળું હાલો હું તમને ડિજિટલ જ હોલ ટિકિટ કઢાવવાની છે પહેલાં સેમ ફોરના કેટીની અને અસાઇનમેન્ટે દેવાના.
કે ભાઈ ભાઈ ફાટી મારી કે ને ભાઈ ભાઈ
વાય વાહ માં ગયો એ બધી વાત હમણાં રિક્ષામાં
એક તારે વીડિયો ભાઈ એમને ભાઈ હવે હું
ક્યાં છે બધું. હેલો ગાઈસ, જાવી છે અમે ડિજિટલ અને અમારી યારે છે ભૂરો.
આને રાખો અહીંયા.
આવું છે તારા ભાઈબંધ? હે આવું છે? તમે કહો કહો. અમારે યારે ગાઈસ કોલેજમાં અમે બ્લોગ ન બનાવીએ કા, કેમ કે ત્યાં મનાય છે વિડીયો વિડીયો બનાવવા મનાય છે ને.
હવે ઉપાડો એમ કે સાહેબ
હા એ જે હોય એ ઉપાડો, એટલે અહીંયા બ્લોગ ન બનાવો, એટલે બહાર આવીને અત્યારે બનાવું છું. બાકી હવે અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? નામ કે ને મારુતિ. ફાસ્ટથી બોલ. તે કેટલી તાપલી મારી છે બ્લોગમાં બેન, મસ્તી નહીં હોરા વસૂલ. તે ત્રણ મારી, મેં એક જ મારી.
હું ચારે મારું
ટેમ્પો આવો છે કોલેજ. તો અત્યારે અમે જઈએ છીએ મારુતિમાં મટીરિયલ લેવા.
કાલે બરાબર.
ઘણાને ફોન કર્યા, રના ઘડીક બ્લોગ મને ખોલા બનાવી લેવા દે પછી માલ લેજે. મસ્તી ન કરી, રવા દે, આ બધું નડ છે.
હવે દેખો લોક થાય
તો મળું તમને હું મારુતિ છે.
તો આજે બેઠા કરી જઈ
હેલો ગાઈસ, મોટી પ્રોબ્લેમ થઈ છે.
હો.
માય ગયા આજની તળાવ જવાનું છે. મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. અમારા ભાઈ જીગાની હોલ ટિકિટમાં સહી સિક્કા કરવાના રહી ગયા યાની લીધે.
તને ખબર ન પડે યાદ દેવરાવ તને આપી દી મેં તને આપી
તો તારા યાદ દેવડાવવું પડે ને, મને થોડી ખબર છે કે મારે મારી પાસે એની હોલ ટિકિટ પડી.
આપી છે કે
અને મટીરિયલનો કાંઈક ખર્ચો આવી ગયો છે મોંઘો.
ભલે વાંચી
મારું ચારસો રૂપિયાનું અને તારું પાંચસો રૂપિયાનું, નવસો રૂપિયાનો ગોદો આવ્યો સવાર સવાર. મારા પૈસા તાને આપ્યા એટલે વાંધો નહીં. બોડી જો તો મળો. હાલો કોલેજમાં ક્યાં ફોન ને એમને ઓલો બ્લોગ બનાવતે. બાકી આ જો રમણીય દ્રશ્ય એક જે આ દાદાની મોજ માણે છે ને એવી આપણે નથી માણી શકતા. જોવી હાલો. હેલો ગાઈસ, જો કે અમારા ભાઈબંધ જીગાને સહી સિક્કા ન થઈ શક્યા, કેમ કે આને મને બોલાવે ને હું એની આજ માણી નાખત. તારે મને કેવું પડે આવું કાંઈક હોય ને તો.
મેં કીધું તું જા, તું ના પાડી.
હું બહાર બેહ્યો હતો, થાકી ગયો હતો ને આજ.
હું કર્યું થાકી જાવ તે
અત્યારે તો ટાઈમ પાસ કરવા અમે તળાવ બેહવા જ આવી છીએ અત્યારે.
ગુજરાતના ખાની જેમ
હા, કુદરતની કુદરતનો આનંદ માણો. ત્યાં જઈને મળું તમને, ત્યાં જઈને વાત વર્ષ સુખ દુઃખની.
દુઃખ દુઃખ ગયા.
બાકી આવશે હવે પાછી એક્ઝામ આવી જઈશ. હોળીનો વ્લોગ બનાવીશ, ભલે એક્ઝામ રહે, હું હોળીનો વ્લોગ બનાવીશ ફાઇનલ. સાળંગપુર જઈને. તું ઓલા રવા દે ને, એક તો હું થાકી ગયો છું જિંદગીથી, તું મને હજી થકવાડા છે. હાથ આખો લઈ લે. તો મળું તમને હું. ક્યાં મળવા, ક્યાં જવાનું? આ અમુક માણસોની સ્કૂલ છે.
આખો ખબર નહીં પડે કઈ.
હેલો ગાઈસ, કોલેજેથી ઘરે આવી ગયા. પહેલાં તળાવે ગયા હતા, પણ ત્યાં જઈને અમે ગેમ રમ્યા હતા એટલે બ્લોગ ન બનાવી શક્યો. પછી અહીંયા જેની સાથે ગેમ રમ્યા તે એમના અહીંયા હવેલી ચોક લગી મેકી. હવે અમે જઈએ છીએ ઘરે અને ભાઈ જીગાની ગાળું સાંભળવાની સાને તારે તે માએ મારું દે.
મારે શું, હું તો હું તારું નામ જ દઈશ, તને આપ્યું તું. તારી પાસે નહોતું, મારી પાસે નહોતું.
હું તો કહીશ, મેં તો કીધું તું બે મને બોલાવે ને તારે મને બોલાવવો પડે.
પેલા હોય તો તને તને બોલે નું કામ.
સારું હાલો મળું. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ઢોરા પર. તળાવથી પછી અમે ક્યાંય ગયા નતા, બરોબર? પછી ડાયરેક્ટ અત્યારે બ્લોગ ચાલુ કર્યો ને આપણી યારે છે મનીષભાઈ.
મહારાજ મહારાજ આયો વ્લોગમાં આવ્યો આજુ લાઈક ને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અને બેલ આઇકન દબાવજો પાછા.
ઓલાને બોલાવી લે એકવાર વાલ.
કોણ
આપણી યાર બીજો કોણ માણસ છે?
હનમ ઓ હનમ હા આન પા આન પા તો હું બેઠો છું.
હા હા, આ બાજુ આય.
હેલો ગાઈસ, કેસે હો આપ સબ?
તારો બાપ ગુજરાતી છે આપણે.
એવું ભૂલી ગયો, ભૂલી ગયો, સોરી.
હા,
એ બંધ ફોન આવ્યો, ફોન આવ્યો છે,
ઉભા રહો, હું આવું.
આ નંબર લીક થઈ જાય.
ઘરે જ છે.
એલા વાળા એટલો સેક્સી કેમ લાગુ છું?
એવું હે?
એટલે એ નગરો લાગુ છું.
હા, કંચના જેવો લાગે છે.
હા તો વાંધો, પણ મારું નક્કી નથી એટલે લાઈટ બહાર જાય એવું છે.
હવે વીરુ અહીંયા બીજી વાર આય એમાં હું છે તાર તું આવે છે, આ વ્યૂ વધે છે. દાણા નથી જોતો ને ઘરે જઈને. ભુવાજી એ ર આયા આયા ઓલા માતાજી બે ભુવા છે.
બે બે ભુવા ભેગા થયા.
અય આગો જા, બીજા ભુવા ના આવવા દે. એ બે આવો.
દાણા જોડાવો છો તો
આપણી યારે બે ભુવાજી છે અને આપણા કાંઈ સબસ્ક્રાઈબર નથી વધતા ને અને વ્યૂ નથી બરોબર આવતા, એટલે આ બે ને કહેવાના દાણા જોડો.
એ ખમા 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 દેવી ખમા, ઉપ ઉપ ખમા ખમા ખમા, ચોટીલા મોજલની સાવણ, ઉપ ઉપ. તારા લાઈક ને સબસ્ક્રાઇબ બધું વચ્ચે હો બાપા. મારો મારો નવેદ કરીએ. ઉપ ઉપ.
તમે તો કહો કાક ભુવાજી સબસ્ક્રાઈબર નથી વધતા, કાક આમ ધૂણો બૂણો થતો.
એ બાપા એ નહીં ધૂણો, હું ધૂણો એમાં આવી જાય બધું હો બાપા. ઉપ ઉપ, વાનો એક ગુણો ધૂણો એમાં બધું આવી ગયું. તારા બધા નવેદ બવેદ કરી નાખી, તારે સબસ્ક્રાઇબ બધી જાય બધા. તારા તારે રોજે વ્યૂ આવી હજારની ઉપર બાપા. ઉપ ઉપ.
હવે પગે લાગો એટલે હવે પગે લાગ પગે લાગ.
હા હું સાડા હા દાંત કાઢોમાં હું હનુમાન દાદા છું. મારી ગદા ક્યાં ગઈ? જલ્દી લાય જલ્દી, આજ મારે યુદ્ધ કરવા જવાનું છે.
ઓલો વાળો મફતના દાંત કાઢે છો, એ ખોટો.
હવે દાંત કાઢતા ને હનુમાન દાદા છે મારા, બુલા કાઢી નાખો. હા હેલો ગાય, તમને બધાને મેં દર્શન કરાયા હનુમાન દાદાના, ચોટીલા મોજલની સાવનના.
આ લાલ હાથ કેમ છે? લાલ હાથ.
અને આ ભાઈના સબસ્ક્રાઈબ વધારી દો. આ સાવનમાં તમને સાક્ષાત આવીને કહેતા હતા, હનુમાન દાદાએ સાક્ષાત આવીને તમને બધું કીધું. સબસ્ક્રાઈબ કરીને અને વ્યૂ વધારો.
વિડીયો ઉતારતો રહ્યો.
આ માણસને આગળ લાવવાનું છે, આપણા વાહનો માણસ છે, બરોબર? તો બધા આમ કરો
બરોબર.
આમ આમ કરો કેમ
હો.
હાલો હવે આપણી યારે છે સંજમ.
આમ?
હાલે હેઠો ભાઈ બોલ, તારું શું કેવું છે?
કાંઈ નહીં, મારું કેવું હેડમ્બા સંજમ બસ.
તારો ઇન્ટ્રોડક્શન તો દે. ભાઈ લેખ તો ખરી કાગડો.
ના કાગડો નહીં, હેડમ્બા સંજમ.
એ તો આ આય આય તાર નથી આવું વ્લોગમાં કેમ?
એ આ અમને કોને કહેતો, અમને કે છે બધા. અમને કે અમે ક્યાં થોડી વામાં રહેવી છે.
હે
આ ઓલા ધોળી ધોળી એક્ટિવ વાળા ભાઈ છોકરો છે,
મારી પાસે બ્લેક એક્ટિવા પેલા.
તો હાલો મળું હમણાં બજારમાં જઈને, હજી બજારમાં જવાનું છે.
તાર બાપાની ગાડી કીધી.
માપમાં બોલો.
એટલે તો વાઈન કરતો આર્યન ભાઈ. તો હેલો ગાઈસ, હવે અમે જવી છે કેક લેવા બજારમાં.
કેક શું લેવા લેવાનો?
એનિવર્સરી છે, લગ્નની તારીખ મારા મમ્મી પપ્પાની, મારા મમ્મી પાસે પૈસા મેં એમ કીધું લીધા છે કે મારા કામ છે.
કોની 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 અને પૈસા કોણ પાસે લીધા?
અત્યારે તો લેવા પડે, અત્યારે હું કંઈ કમાતો નથી. યુટ્યુબમાં જો આપણે હાલી જાય પછી તો કેક શું, પછી મોટી પાર્ટી જ રાખશું ને, કાંઈક રિઝોર્ટ બુક કરશું આપણે.
આપણે બે ગયા છીએ.
ના આપણી યાર છે ને ભૂરો, એ ભૂરા. તો આ ભાઈ ગમમાં છે એમ જો કે ભાઈ મૂવ ઓન થઈ ગયા. મૂવ ઓન કઈ રીતના થવું એને સલાહ દે. ઓય તાય મુસ્કુરાઈ દે મજબૂરીમાં. આપણી યારે ભાઈ કેડી ભાઈ હા કહી દે. દુર્લભ, આ દુર્લભ કશ્યપ છે આપણો ભાઈ. એક મરી ગયો, બીજો જીવતો થયો. તારા તારું નામ કે આખું?
હે
નામ કે આખું?
સોલંકી પાર્થ રતુભાઈ
અને ઉર્ફે દુર્લભ.
દુર્લભ.
સારું હાલો, ગુડ નાઇટ.
તો
કેમ થોડું
હેલો ગાઈસ, આપણી યારે છે બથવાર અમરભાઈ ઢોલું.
એ પાછું ચાલુ કર્યું છે.
તારો ભાઈ બ્લોગમાં લીધો, મેં તને કાંઈ કર્યું તું શાળા
હા, ફોન કેમ ખોટા?
પતી ગયો.
સ્ટોરેજ ફૂલ થઈ ગયું, પતી ગયું.
નવો લઈ લે.
લાવો પૈસા, પૈસા આપો.
હે, તારા પૈસા નથી આવતા વિડીયો બનાવીને?
હજી માય હજી શરૂ છે કાકા, પેલા તારું દે,
મારું કાંઈ નથી, હું દઉં તને?
તારું નામ ને એવું બોલ ભલામણ. આયા બ્લોગમાં બેજતી ન કર મારી.
મારું કાંઈ નથી
હાલ
જોવામાં આવી જાય મોટો.
એ માય ગયા વાત કર, તારું નામ હું
મારે ના તને ખબર નહીં, મારા એના કેટલાય નામ છે.
આમાં કે બ્લોગમાં?
કયું નામ દઉં તને? તું જો મોટો
હા તે ઓકે, હાલ તારું નામ બોલ.
હું દઉં?
કેમ ટાલ પડી જાય? બહુ ટેન્શન ન લે,
તારા છે જ જશે.
મને જેનું ટેન્શન.
ધ્યાન રાખજો. તો કેક લઈ લીધો છે, ત્યાં વિડીયો બ્લોગ નો બને એક, કેમ કે મનાય હતી.
આ વળી જવું હોય બેટા,
જેમ કરું સીધા હાલ ના. કેક દેખાડે, કેક દેખાડે,
આમ વળી જવી, આમ
બરોબર જાવ સીધું.
વળી જવી. નીરવ આવે છે કેમ કે અંધારું
કેક આવી ગયો છે. બાકી હાલો મળો, એક સ્નેપર આવી ગઈ છે,
હા, લાવવું પડ્યું ને.
પાછો કરી નાખવાનો. તો હવે અમે જાવી છીએ ઘરે. કેક કેક સંતાડવાનો છે પેલા જઈને, કોઈ નથી ખબર પડવા દે.
બે રોકાણા. અરે આપણે
અરે પણ હું ગયો ને એમાં મારા પપ્પા આયા હોય તો એમને ખબર પડી જાય.
કાંઈ નહીં, તો એન્જોય કરી દેવાનું. હેપી એનિવર્સરી,
ના ના,
એનિવર્સરી શું આવે?
હેપી લગ્નની તારીખ,
ના ના, ઇંગ્લિશમાં બોલ,
સ્કૂલમાં, અરે
હેપી એનિવર્સરી.
આવડ્યો તો છે.
તો તારો બાપ એમ તો હું બહાર ભણેલો છું.
સ્કૂલમાં ઓગણ તો હોલ કેવા બે છે ભાઈ હોય
બાકી આજનો વ્લોગ ખતરનાક જ હશે, આગળ તમે જોઈ જ લીધું હશે. આપણી યારે હતા ભુવા
ભુવા ગયા હતા, મહારાજ
બેન બીજો બધા માર્યા.
બે, એક નહીં મારા જ હતા.
આવ્યા હતા, મહારાજ.
જામો કરી દીધો એમને તો. જો તમને ગમ્યો વ્લોગ ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરી દો, અને કોમેન્ટ તો મારતા જ જાજો એકાદ બી. બાકી બોલો કાંઈ નહીં,
હમ ગુડ બાય. ના, bye bye, good Bye નહીં,
bye. હાલો બાય. હવે તો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે આપણો. બાકી ઘરે તો વ્લોગ નહીં બનાવી શકું.
Good bye future wife.
Future એલા યાર, ફ્યુચર વાત તો
આ તો હું કહી દઉં છું, આમાં કોક જોતું હોય તો
હા.
Good bye future wife,
બાકી આજનો વ્લોગ આપણો અહીંયા લગીનો જ હતો. ઘરે તો વ્લોગ હું નહીં બનાવું, કેમ કે ફેમિલી હારે હોય અને ફેમિલી ટાઈમ હોય, એટલે વ્લોગ બહાર જ તે, ઘરમાં નો સારો લાગે. તો ચાલો, શુભ રાત્રિ અને bye, good night.
good night,
અરે તારે કાંઈ કેવું છે?
નાથી કેવું ભાઈ કાંઈ.
કાંઈક કહી દે ને, તું કહી દે, તું તો મોહન થયો સાજ જ તે, હલકા કે.
good night કહી દે.
શુભ રાત્રિ.
હાલો ભાઈ, એને શુભ રાત્રિ. ચાલો ટાટા, મળીએ નવા બ્લોગમાં.